નમસ્કાર મિત્રો, Sadbhavna Vrudhashram દ્વારા સંચાલિત સદભાવના બળદ આશ્રમ કે જ્યાં રખડતા ભટકતા તરછોડાયેલા બીમાર નિરાધાર બળદોની અવિરત સેવા થઈ રહી છે, કે આ આશ્રમની અંદર સોળસો કરતા વધુ નિરાધાર અને રખડતા બીમાર બળદોની સેવા શુશ્રુષા થઈ રહી છે. ત્યારે આજે મારે રાજકોટનું ઓમકાર ચેરિટી ગ્રુપ અને એમના ઓમકાર ચેરિટી ગ્રુપના સભ્યો આજે સદભાવના બળદ આશ્રમની મુલાકાતે આવ્યા, બાળકો સાથે મુલાકાતે આવ્યા. ખૂબ અમને પણ આનંદ થાય, આ બાળકોને પણ જોઈને આનંદ થાય કે એક સાથે આટલા બધા હજારોની સંખ્યામાં બળદો કદાચ ક્યારેક જ જોવા મળતા હોય છે. ત્યારે આપને પણ એક નમ્ર વિનંતી સૂચન છે કે આપ પણ અ, સદભાવના બળદ આશ્રમની રૂબરૂ મુલાકાત માટે પધારો. આ બળદોની વેદનાને, એની પીડાને એને તમે સમજો. કંઈક એ ગવત્રી માતાને બળદ પ્રાર્થના કરતો હોય કે હે ગવત્રી માં, આ આ તારા બળદના, આ તારા ગોધાના ગઢપણા જ દોયલા બન્યા છે. તારે દોયલા ગઢપણની વારે તમારા સદભાવના વૃદ્ધાશ્રમની સેવા શુશ્રુષા થકી આ અ, અમારો નિભાવ થઈ રહ્યો છે, અમારું ગઢપણ સચવાઈ રહ્યું છે. સદભાવના બળદ આશ્રમ જ્યારે આટલી બધી અમારી સેવા કરતી હોય ત્યારે આપ અહીં રૂબરૂ મુલાકાત માટે પધારો. આ ઓમકાર ચેરિટી ગ્રુપના સભ્યોની જેમ આપ પણ અહીં આવો અને એમ લોકોએ પોતે જાતે આવી અને બળદોને ખાણ ખવડાવ્યું, ખોળ ખવડાવ્યો, ગોળ ખવડાવ્યો. આ બળદોને સેવામાં આ બાળકો પણ જોતરાયા ત્યારે અમને પણ સવિશેષ ખૂબ આનંદ થતો હોય. ત્યારે આપ પણ સદભાવના બળદ આશ્રમની રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને વધુમાં વધુ લોકો સાથે તન મન ધનથી ફૂલની તો ફૂલની પાંખડી અર્પણ કરી આ નિરાધાર બળદોની સેવા કરી શકો છો. તો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય ગૌ માતા.
જય.